તો જિજ્ઞેશભાઈ સાંભળજો, મહિનો થાય તો બાપ ઉપર આખા મહિનાના અલગ અલગ પ્રકારના કરજા હોય, હપ્તા હોય. કોઈ દી ઘરમાં એ બતાવવા દે? નહીં બતાવજે. મરદ છે એ, રણસિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધગધગતી ધરતી ફોજુ ફરતી, વિનાશ કરતી ટેકવડે, જનનીના જાયા કવિએ ગાયા, લોકવિલ્લા કોક જડે, મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબર રંગ ચડે. એ સરકાર છે ભાઈ, સરકાર, બાપ એ સરકાર છે. તો આપણે બાપને મારીએ ને, આપણે મા બાપને ગાળો દઈએ ને, મા બાપને ગેર શબ્દ બોલીએ ને, મા બાપની સામે થઈ જાય ને, મુસ્લિમ સમાજમાં શું કે ખબર? અપને મા બાપ કા તું દિલ ના દુખા, દિલ ના દુખા. કાસમભાઈ હોય કે મોહમ્મદભાઈ હોય કે હાસમભાઈ હોય, અમિતભાઈ, ગમે તે હોય ને, તમે જોજો જે એના મા બાપને એટલું માન સન્માન આપે ને સાહેબ કે એની કોઈ સીમા જ નથી. તમે વસ્તુ જોજો. અને આપણે એટલા મોટા થઈ ગયા કે આપણા મા બાપ ભેગા, આપણા ભેગા રહી મા બાપ, આપણે એના ભેગા રહીએ. આપણે એટલું કદ થઈ ગયું કે મા બાપને આપણે રાખી.